Junagadh મહાનગરપાલિકામાં નબળા રોડ રસ્તાને લઈને આખરે મોડું મોડું પણ મહાનગરપાલિકા તંત્ર જાગ્યું છે. રોડ રસ્તાના નબળા કામો કરનાર એજન્સીઓને નોટિસ આપી ગેરંટી પીરિયડમાં આવેલા રોડ રસ્તા ફરી કોન્ટ્રાક્ટરે તેના ખર્ચ કરી આપવા જણાવ્યું છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા કરોડોના રોડ રસ્તાના કામના કોન્ટ્રાક્ટરને આપવામાં આવે. નિયમ મુજબ ટેન્ડર પાસ કરી વિકાસના કામો કરવાની મંજૂરી અપાઈ છે. શહેરમાં નબળા રોડ રસ્તાની કામગીરીને લઈને આખરે મહાનગરપાલિકા તંત્ર જાગ્યું છે અને મહાનગરપાલિકા તંત્ર દ્વારા હાલમાં રોડ રસ્તાના કામો કયા 5 એજન્સીને નોટિસ આપવામાં આવી છે અને આવા રોડ રસ્તા કોન્ટ્રાક્ટરે ફરીથી તેમના ખર્ચ કરી આપવા માટે જણાવ્યું છે.
જુનાગઢ મહાનગરપાલિકા હેઠળના ભૂતકાળમાં જે રોડ પેવર રોડની કામગીરી કરવામાં આવેલી હતી, આ રોડમાં હાલ ચોમાસાની ઋતુને લઈને ક્યાંક ને ક્યાંક ડેમેજ જોવા મળે છે. આ તમામ રોડ ગેરંટી પીરિયડમાં હોય, જે કોઈ એજન્સીએ આ રોડનું કામ કરવામાં, જે કોઈ એજન્સી દ્વારા કરવામાં આવ્યું છે, આ તમામ એજન્સીને 7 દિવસની અંદર આ તમામ રોડ એ રીસર્ફેસ કરવા માટેની નોટિસ મહાનગરપાલિકા દ્વારા ઇસ્યુ કરવામાં આવી છે.
કેટલી એજન્સીઓને નોટિસ આપવામાં?
કુલ 5 એજન્સીઓએ ભૂતકાળમાં મહાનગરપાલિકા હેઠળ પેવર રોડના કામ કરેલ હતા. આ રોડ હાલ ગેરંટી પીરિયડમાં હોય, આ તમામ 5 એજન્સીને મહાનગરપાલિકા દ્વારા નોટિસ ઇસ્યુ કરવામાં આવી.
ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી ગઈકાલે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 3 કે 4 કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે. ખૂબ સારી વાત છે. માન્ય મુખ્યમંત્રીશ્રીએ ત્યાં ગુજરાતમાં બેઠા બેઠા જૂનાગઢની ચિંતા કરી એ ખૂબ આનંદની વાત છે. પરંતુ એક વાતનું દુઃખ એ છે કે આ નોટિસ માત્ર કાગળ પર ન રહી જાય, ઓફિસમાં એની પ્રક્રિયા ન થઈ જાય અને સ્થળ ઉપર કાર્યવાહી થાય એવી અપેક્ષા એટલે રાખીએ છીએ કે ભૂતકાળમાં મ્યુનિસિપલ કોર્પોરેશને આપેલી તમામ નોટિસોમાં તોડ થયા છે, કોઈ અમલવારી થઈ જ નથી, ક્યારેય કાર્યવાહી થઈ નથી. એટલે નોટિસોની માત્ર જાણ થાય, પ્રજા ખુશ થાય એવું ન થાય, પણ સાચા અર્થમાં પ્રજાની પીડાને વાચા આપવાનો પ્રયાસ થાય એવી અપેક્ષા રાખીએ છીએ.
જુનાગઢની મ્યુનિસિપાલિટી જે છે એ નવા લોકો, મોટાભાગના નવા લોકો છે, કેળવાયેલા લોકો બહુ ઓછા છે, ત્યારે એમનું સંકલન નથી. ખુદ ધારાસભ્યએ પણ ફરિયાદ કરવી પડે એવી પરિસ્થિતિ છે. ત્યારે જુનાગઢના આ જે રસ્તાઓ છે એ રસ્તાઓ તૂટ્યા છે, વારંવાર તૂટે છે, તૂટે છે, પછી એનો જે ગેરંટી પીરિયડ આવે છે એ ગેરંટી પીરિયડમાં તૂટે છે, તૂટ્યા પછી પાછા વરસાદમાં દબાઈ જાય છે. આ પરિસ્થિતિમાં સરકાર અને મ્યુનિસિપાલિટીની સરકારની સૂચનાથી મ્યુનિસિપાલિટીએ નોટિસ ઇસ્યુ કરી છે. આ નોટિસ છે એ યથાયોગ્ય રહે, એમાં કોઈ બાંધછોડ ન થાય એવી અપેક્ષા સાથે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.